બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રજાપતિ સમાજ તથા શ્રી વરિયા પ્રજાપતિ સમાજના સંયુક્ત ઉપક્રમે ભાજપના વડોદરા શહેર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં સમા કેનલ પાછળ પૃથ્વીરાજ પંથમ પાર્ટી પ્લોટ ખાતે પ્રજાપતિ સમાજ તથા શ્રી વરિયા પ્રજાપતિ સમાજના સંયુક્ત ઉપક્રમે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના પ્રમુખ રાજેશ પ્રજાપતિ, શ્રી વરિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ જયેશ પ્રજાપતિ, શ્રી વરિયા પ્રજાપતિ યુવા સંગઠનના પ્રમુખ ધર્મેશ પ્રજાપતિ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, પૂર્વ ધારાસભ્ય દલસુખ પ્રજાપતિ, કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ સહિત શ્રી વરિયા પ્રજાપતિ સમાજ અને પ્રજાપતિ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રજાપતિ સમાજ દ્વારા મહાનુભાવોને બુકે આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રજાપતિ સમાજ અને શ્રી વરિયા પ્રજાપતિ સમાજના અગ્રણીઓએ ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને બહુમતીથી જીતાડવાનો સંકલ્પ કર્યો હતો.
નમસ્તે, જય ભારત. સાથે એટલું જ કહેવું છે કે આજરોજ વરિયા પ્રજાપતિ સમાજ તથા અન્ય સમાજ પ્રજાપતિ સમાજ સાથે જોડાઈ અને આજરોજ હેમાંગભાઈ જોશીના લોકસભાના ઉમેદવારના સમર્થનમાં મોટી સંખ્યામાં આજરોજ પૃથ્વીરાજ પાર્ટી પ્લોટમાં સંગઠન થયા છે. સાથે કારણ એક જ છે કે બહુ મોટી સંખ્યામાં ઉમેદવારી થાય, સાથે મત વધારે આપવા જાય અને લગભગ આ લીડ હેમાંગભાઈ જોશીની 10 લાખથી વધારે આવે એવો અમારો પ્રયાસ છે. દરેક લોકસભામાં પ્રજાપતિ સમાજ પુષ્કળ કાર્યરત છે અત્યારે. કારણ એક જ છે કે પ્રજાપતિ સમાજને ખૂબ સારું કામ મોદીજીએ આપેલું છે. અત્યાર સુધી મોદીજી સાથે જોડાયેલા છે અમે લોકો. બીજી વસ્તુ એ આવે છે કે સમાજ, દરેક સમાજ મોદીજી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. કારણ એક જ છે કે કામ ખૂબ કરેલા છે. એ કામ કરવાના લીધે થઈને દરેક જગ્યાએ એમને સંમતિ મળે છે, કોઈ વિરોધ થતો નથી. અને અત્યારની હાલતમાં કોઈ સમાજનો વિરોધ હોતો જ નથી, કારણ કે કોઈનું પણ કંઈક મન દુઃખ હોય પણ સાથે જ એ લોકો સાથે રહે જ છે. અત્યારે જે ભેગા થયા છે એ બહુ મોટી સંખ્યામાં હેમાંગભાઈ જોશીને અને મોદીજીને ફરી સીટ પર બેસાડવા માટે અમે બધા ભેગા થયેલા છીએ. અમારી સાથે પૂરો સમાજ છે. અમારા સમાજના પ્રમુખ, પ્રજાપતિ સમાજના પ્રમુખ જયેશભાઈ પ્રજાપતિ, હું ઉપપ્રમુખ ધર્મેશભાઈ પ્રજાપતિ તથા અમારા સમાજના બધા વિષ્ણુભાઈ પ્રજાપતિ, જે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના ઉપાધ્યક્ષ છે, દલસુખ બાપા, એ જેણે અમને અત્યાર સુધી સમાજને જોડીને રાખ્યા છે, એના માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. અને મોદીજીએ સ્ટાર્ટિંગમાં વર્ષો પહેલાં દલસુખ બાપાને બોલાયા હતા. દલસુખ બાપા સાથે વાત કરી હતી કે બાપા, પ્રજાપતિ સમાજ અમારા માટે શું કરી શકશે?
થોડી જ વારમાં
ત્યારે દલસુખ બાપા એવું કહેવામાં આવ્યું હતું કે મોદીજી, આપ કહેશો ને પ્રજાપતિ સમાજ તમારી સાથે છે. ત્યારથી અત્યાર સુધી આખા ગુજરાતનો પ્રજાપતિ સમાજ મોદીજી સાથે છે અને હંમેશા રહેશે. ખૂબ પ્રગતિ કરાવી છે અમને એમણે, એટલે મોદીજી અને ભાજપનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ.
આજરોજ પ્રજાપતિ સમાજનું વડોદરા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં પ્રજાપતિ સમાજનું આ સંમેલન છે. સમગ્ર ગુજરાતમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ અને તેની સમિતિઓ એટલે જિલ્લા અને તાલુકા કક્ષાએ સક્રિય છે અને તમામે તમામ કમિટીઓને અમે કહ્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું છે અને ખૂબ મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજ સાથે સાથે અન્ય સમાજને પણ સાથે લઈને મતદાન કરવા વહેલી સવારે 7થી 10માં મતદાન કરવાનું છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જંગી બહુમતથી વિજયી બનાવવાનું છે. આજનું આ સંમેલન અહીંયા સમા ખાતે આજે પૃથ્વીરાજ પ્લોટમાં આજે રાખવામાં આવેલ છે, તેમાં ડૉક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં તેમજ અહીંયા પ્રજાપતિ સમાજ જે ઉપસ્થિત રહ્યો છે તેમને પણ એક જ વાત કહેવાનું છે કે સમાજ સંગઠિત થાય અને વધુમાં વધુ સમાજ સંગઠિત થઈને શૈક્ષણિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે દરેક જગ્યાએ સમાજ પ્રગતિ કરે એવા એક શુભ આશ્રયથી અને સ્નેહ મિલનનો આ એક કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી તરફથી આ જે સંવાદનો, સામાજિક સંવાદનો જે કાર્યક્રમ છે એને અનુલક્ષીને પણ આજનો આ કાર્યક્રમ કરવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.